સુરતના મોટા વરાછામાં મોટી સંખ્યામાં લોકોએ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને આપી અનોખી શ્રદ્ધાંજલિ. કાશ્મીર, પહેલગામ ખાતે કાયરતાપૂર્વક થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં શકિત પ્રદર્શન સાથે સૂત્રોચ્ચાર અને આતંકવાદી હુમલામાં મૃતકોને અનોખી રીતે શ્રદ્ધાંજલિ નિમિત્તે હનુમાન ચાલીસા ધૂન રાખવામાં આવી. જમ્મુ કાશ્મીર ખાતે પહલગામમાં આતંકવાદી હુમલાને લઈ સુરત શહેર મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક ખાતે રહીશો દ્વારા હનુમાન ચાલીસા ધૂન સાથે અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આક્રોશભર વિરોધ પણ કરવામાં આવ્યો. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.
રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સુનાવે નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. તાહિ મધુર ફલ જાન, પ્રભુ મુદ્રિકા મિલી મુખ માહી, જલધિ લાગ ગઈ અચરજ ભવંતુ.